વડોદરા શહેરની એમ.એસ.યુનિવર્સિટીના 73માં પદવીદાન સમારોહમાં 13,862 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જ્યારે કુલ 324 મેડલો એનાયત થયા હતા, જેમાં 196 વિદ્યાર્થીની અને 129 વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. 73માં પદવીદાન સમારોહમાં વિવિધ ફેકલ્ટીના 13,862 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત થઈ, જેમાં પીએચડીના 142, અનુસ્નાતક 2723, સ્નાતક 10,352 તથા પોસ્ટ ગ્રેજ્યુએટના 645 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જેમાં કુલ 13,862માં 7,615 વિદ્યાર્થીની અને 6,245 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. રાજમાતાએ તેમના દીક્ષાંત પ્રવચનમાં કહ્યું હતું કે 1976માં યુનિવર્સિટીની સિલ્વર જુબલીની ઉજવણી વખતે તે વખતના સેનેટ સિન્ડિકેટ સભ્યોના અનુરોધથી તે સમયના ચાન્સલર ફતેહસિંહરાવ ગાયકવાડે દીક્ષાંત પ્રવચન કર્યું હતું. આ વખતે ઉપરાષ્ટ્રપતિ આવવાના હતા, પરંતુ પૂર્વ વડાપ્રધાનના નિધનના પગલે રાષ્ટ્રીય શોક હોવાથી તેઓ આવી શક્યા ન હતા અને યુનિવર્સિટીએ પણ સાદગીથી દીક્ષાંત સમારોહ યોજવાનો નિર્ણય કર્યો હતો. ચાન્સલર તરીકે હું દીક્ષાંત પ્રવચન આપી રહ્યો છું ત્યારે નવા ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપું છું. ભારતીય શિક્ષણ પ્રણાલીની વાત કરતા ત્યારે અત્યારે લાગુ થયેલી એનઈપી પોલિસી તેને અનુરૂપ છે.
આજ અમારું મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું 73rd convocation પૂરું થયું છે. અમારી ઈચ્છા હતી કે વાઇસ પ્રેસિડેન્ટ અમારા મહેમાન બનીને આજ કોન્વોકેશનમાં આવવાનું, પણ આપ બધા જાણો છો કે કયા પરિસ્થિતિમાં એમનું કેન્સલ થયું. પણ અમને વિશેષ કરીને એ ડિસિશન લીધું અને નક્કી કર્યું કે અમારા વિદ્યાર્થીના હિતમાં, યુનિવર્સિટીના હિતમાં છેલ્લે ઘડી ચીફ ગેસ્ટ ના આવી શકે, કારણ તો આપ બધા જાણો જ છો, તો અમને કોન્વોકેશન કરવું જ જોઈએ. અને એટલે કોન્વોકેશનની વ્યવસ્થા તો થઈ હતી અને આજ ચાન્સલર, વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રારના ઉપસ્થિત પદે અને અમારા બધા ડીન્સ એન્ડ પ્રોફેસર્સ અને મહેમાનોના ઉપસ્થિતિમાં સ્ટુડન્ટ્સ માટે, વિદ્યાર્થી માટે પદવીદાન સમારંભ પૂરું થયું છે. સ્ટુડન્ટ્સ પણ ખુશ છે, વિદ્યાર્થીઓ પણ ખુશ છે કે એમને સર્ટિફિકેટ મળ્યું છે ટાઈમસર. અને મારી વિચાર હતું કે એમને આગળ રાખીને જ અમને જે કાંઈ ડિસિશન લેવું પડે, એટલે મને ખુશી છે કે શાંતિથી સારી રીતે અને ખાસ કરીને વિદ્યાર્થીના ખુશીમાં અમારી ખુશી છે, તો એટલે સારી રીતે આ પૂરું પડ્યું છે, તો મને એનો આનંદ છે.
जैसा कि आप सभी को मालूम है कि the Maharaja Sayajirao university का ये 73वां एनुअल कन्वोकेशन था, जिसमें हम लोगों ने सभी विद्यार्थियों को 29 तारीख को डिग्री देने का निर्णय किया। आप लोगों को जैसा मालूम है कि हमारा आमंत्रण माननीय उपराष्ट्रपति जी ने स्वीकार करके 29 तारीख को आने का उन्होंने वचन दिया था, लेकिन संजोगों वसात हमारे पूर्व माननीय प्रधानमंत्री श्री मनमोहन सिंह जी के निधन की वजह से ये पूरा कार्यक्रम जो था उनको निरस्त करना पड़ा। इतना ही नहीं, साथ में गवर्नर साहब और हमारे शिक्षा मंत्री जी भी आज के इस कार्यक्रम में जुड़ने वाले थे, लेकिन प्रोटोकॉल के तहत और जो स्टेट मॉर्निंग प्रोटोकॉल है उसके तहत हमारे ये सभी अतिथिगण नहीं आ सके। लेकिन फिर भी मैं एमएस यूनिवर्सिटी परिवार की ओर से उन सभी का आभार व्यक्त करता हूँ कि उन्होंने हमारे आमंत्रण को स्वीकार करके आने का वचन दिया। आपको ये भी मालूम है कि यूनिवर्सिटी 75 वर्ष पूरे कर चुकी है, तो हम लोगों ने यूनिवर्सिटी का अमृत महोत्सव पिछले साल पूरे एक साल तक मनाया और उसमें जितने भी हमारे इवेंट्स हुए, आज हम लोगों ने उस पुस्तक का भी विमोचन किया। उसमें पूरे एक साल की गतिविधियां उस पुस्तक में हैं, बहुत सारे कार्यक्रम हुए और हमारे विद्यार्थी गण तो होनहार हैं ही। एक चीज़ ये भी थी कि विद्यार्थियों को फर्दर स्टडीज़ के लिए विदेशों में जाना होता है, दूसरी जगह पर जाना होता है, जो कि 17 जनवरी से शुरू होते हैं। इस बात को ध्यान में रखते हुए हम लोगों ने ये निर्णय लिया कि हम लोग 29 तारीख को ही कन्वोकेशन करेंगे, जिससे हमारे जो विद्यार्थी फॉरेन स्टडीज़ के लिए जाना चाहते हैं वो समय से अपना हायर एजुकेशन प्रोग्राम जिसमें जुड़ना चाहते हैं उसमें समय से जुड़ सकें और अपना उज्जवल भविष्य बना सकें। ये सारी चीज़ें देखते हुए एमएस यूनिवर्सिटी हमेशा से विद्यार्थियों के प्रति संवेदनशील रही है। आगे से ये समस्या ना आए कि वो जनवरी से अपना सत्र शुरू कर सकें, इसके लिए हम लोगों ने यूनिवर्सिटी की ओर से एक ये भी निर्णय लिया कि अगले साल से हम लोग 5 सितंबर यानी कि शिक्षक दिवस के अवसर पर हम लोग कन्वोकेशन का आयोजन करेंगे। उसमें गेस्ट की उपस्थिति हम लोग उसी हिसाब से 5 सितंबर के हिसाब से ही डिसाइड करेंगे और 5 सितंबर को पूरा ये कन्वोकेशन का आयोजन अगले वर्ष से होगा।